જેસીઆઈ જેતપુર દ્વારા વૃદ્ધાશ્રમના સિનિયર સિટીઝન્સ માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાહીઠ વર્ષથી ઉપરના વૃદ્ધોની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે છપ્પન જેટલા પુરુષો અને સ્ત્રીઓ વૃદ્ધાશ્રમ તેમજ નવાગઢમાંથી લઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા દરમિયાન બાપા સીતારામ વૃદ્ધાશ્રમ જેતપુરથી પ્રાંચી, ભાલકા તીર્થ, ગોરખમઢી, આજોઠા, ભાલકેશ્વર તથા સોમનાથ, ત્રિવેણી સંગમ, ગીતા મંદિર અનેક સ્થળોની મુલાકાત લીધી હતી. જેસીઆઈ જેતપુર દ્વારા નિઃશુલ્ક અંતિમ યાત્રા વાન, ભાદર ડેમ ઉપર વિશાળ ચેકડેમ, સ્મશાન ગૃહમાં પ્રાર્થના હોલ, પિતા વગરના બાળકોને વિદ્યાદાન પ્રોજેક્ટ, સમૂહ લગ્ન, medical camp, blood donation camp, મંદબુદ્ધિના બાળકોને ભોજન, સર્વરોગ નિદાન camp, dead body freezer, orthopaedic સાધનો, રાહતદરે નોટબુક વિતરણ તથા શ્રીનાથજી ઝાંખી, આ બધી નિઃશુલ્ક સેવા જેસીઆઈ જેતપુર દ્વારા ચોપન વર્ષથી કરવામાં આવી રહી છે. જેસીઆઈ જેતપુર પ્રેસિડેન્ટ જેસી રમેશ માલવિયા તથા સેક્રેટરી જેસી શૈલેષ ઠુમર તથા પ્રોજેક્ટ ચેરમેન જેસી રાકેશ રૂડાણી, નવાગઢ ગામના કાર્યકર્તા જયેશ સોલંકી તથા રમેશભાઈ પાદરિયા, બાપા સીતારામ વૃદ્ધાશ્રમના સંચાલક મુકેશ બાપુ વગેરે દ્વારા સેવા આપવામાં આવી.
રાકેશભાઈ રૂડાણી છે અને અમે જેસીઆઈ સંસ્થા અને નવાગઢ ગામ અને બાપા સીતારામ વૃદ્ધાશ્રમ, અમે વૃદ્ધાઓને, તમામ વૃદ્ધાઓને નિઃશુલ્ક યાત્રા આયોજન કરેલું છે. એમાં તીર્થમાં પ્રાચીનો પીપળો, પછી સોમનાથ મહાદેવ અને બીજા અન્ય સ્થળ, અંદાજિત સાઠેક વ્યક્તિઓને સાથે વૃદ્ધાઓને અમે લઈને બધી યાત્રા કરવા નીકળ્યા છીએ. અને આ વૃદ્ધ બધા સાઠ ઉપરના જ છે. વૃદ્ધાશ્રમના બધા વ્યક્તિઓ ત્યાં જ રહે છે જેતપુરમાં.